હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી. તો આજે મારા મમ્મી અને મારા ભાભી શું કામ કરે છે તમને બતાડું છું. તો તમે જોઈ શકો છો, મારા ભાભી ને મારા મમ્મી છે એ અમારા ઘરની તુવેરો છે. તો તુવેરની દાળ ભરડવાની છે અને એ પણ આપણા ઘર કંઠી હાથથી, આપણે કોઈ મિલમાં કે કશે આપણે કરાવતા નથી ને આપણે વરસની દાળ 5થી 6 મણ મૂકવાની હોય છે, એટલા માટે આપણે પણ તો બી અમારે આ દેશી રીતે ઘરે જ ભરડવાની દાળ હોય છે. તો તમે જોઈ શકો છો, આ તુવેરો છે આખી. એ અમુક આપણે પેલું ઠેસરમાં કઢાઈ હોય તુવેરો, એટલે થોડી થોડી કોકું દાળ થઈ ગઈ હોય, એટલે ચાયણા વડે બધી આખી આખી તુવેરોને સાફ કરી લેવાની છે. જે કોઈ અંદર કાંકરી ના હોય, કચરો ના હોય, એ બધી ચાયણા વડે સાફ કરી લેવાની છે. સાફ કર્યા પછી ભરડવાના છે મારા મમ્મી. તો તમને મેં આગળ બતાવીશ, તમે વિડીયોમાં પૂરેપૂરો બન્યા રહેજો. તમે પૂરો વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવશે કે મારા મમ્મી કઈ રીતે દાળ ભરડે છે. મોસ્ટલી તો મારા ભાભી ભરડતા હોય છે, મારા મમ્મી ભરડે છે દાળ. તો જો આ રીતે કોક કોક દાળ પડી ભળાઈ ગઈ હોય મશીનમાં તો નીકળી જાય, કારણ કે આપણે આખી તુવેરોથી દાળ પાડવાની હોય છે એટલા માટે. તો આ ચાળવવા બેસી ગયા છે મારા મમ્મીને લોકો, આખી તુવેરો છે ને એ સાફ કરે છે. તમને દેખાય છે, અમારા ઘરના ખેતરની તુવેરો છે. આપણે ખાવા માટે જ ખાલી કરીએ છીએ તુવેરો, વધારાની નથી કરતા. તો આપણે વરસની 5થી 6 મણની દાળ જોઈએ એટલા માટે. તો જોઈ લો તમે, આ રીતે ચાયણા હોય એ ચાયણાથી આ રીતે તુવેરો નાના કોરમાં હોય એ કાઢી લેવાના, એટલે બધી તુવેરો સાફ થઈ જાય. ને મારા મમ્મી બેસી ગયા ભરડવા માટે. તો આ રીતે ભરડવાનું ચાલુ કરી દીધું છે. બંને હાથ બાજુ, આ બાજુનો હાથ ફ્રી થાય એટલે આ બાજુથી નાખે, પેલા હાથથી ફેરવે, આ હાથથી ફેરવશે એટલે પેલા બાજુના હાથથી નાખશે. અને બધી જે તુવેરની દાળ ભળાઈને નીચે પડે એ મારા ભાણીબા છે ને, મારા ભાણીબા એ બધી તુવેરોની દાળ છે, દાળ જેટલી પડે છે એ બધી સાઈડ પર ખસાડીને એ ચાયણામાં ચાળવે છે, જેથી જે કોક આખી તુવેર રહી ગઈ હોય એ નીકળી જાય ને દાળ બધી અલગ થઈ જાય ને આખી તુવેર રહી ગઈ હોય એ અલગ થઈ જાય. એના માટે મારા ભાણીબા પણ કામ કરવા બેસી ગયા છે. મારા પેલી બાબુ સુપડામાં મારા ભાભી છે એ તુવેર દાળને ઝાટકે છે, એના ફોલટા બધા કાઢે છે. મારી ભાણીબા ચાળવે છે, જેથી દાળ અલગ થઈ જાય ને જે તુવેરની આખી આખી રહી ગઈ હોય તુવેરો એ અલગ થઈ જાય. અને એ ચાળવીને મારા ભાણીબા મારા ભાભીને આપે એટલે મારા ભાભી સુપડા વડે ઝાટકી નાખે છે, એટલે સહેલાથી કામ પતી જાય ને મારા મમ્મી દાળ ભરડે છે. તો તમે જોઈ શકો છો ને, આ રીતે કોના કોના ઘરે દાળ ભરડે છે, કોના કોના મમ્મીઓ કામ કરે છે આવું હજી સુધી. આપણે તો ભાઈ ગામડામાં રહેવાનું એટલે ગામડાની રીતે રહેવું પડે. અને અમારે મિલમાં કે મશીનમાં અમે દાળ ભરડાવવા નથી જતા. અમારે દર વર્ષે આ રીતે જ દાળ ભરવાની હોય છે. ચણા હોય, મગ હોય કે તુવેર હોય, અમે આ રીતે દાળ ઘરે જ પાડીએ છીએ. તો આવી ઘર ઘંટી, અમારી ભાષામાં ઘટી કહેવાય અને તમારે લોકો બધા ઘર ઘંટી કહેતા હોય છે. આ દેશી ઘંટી કહેવાય, ઘર ઘંટી. તો આવું મશીન કોના, આવી ઘંટી કોના કોના ઘરે છે એ લોકો મને ખાસ કમેન્ટ કરજો અને કોના કોના મમ્મી આવું કામ કરે છે, ઘરે તુવેરની દાળ કોણ કોણ પાડે છે એ લોકો મને ખાસ કમેન્ટ કરીને કહેજો. જો બધું નીચે કેવું બધું ગંદુ થયું છે, આ બધી દાળ ભેળી ભેળીને. આ દાળ ભેળવા માટે 2થી 3 દિવસ થાય, સાફ કરીને પછી એને ભરવાની હોય છે. એટલે તો મારા મમ્મી દાળ ભેળીને બધી તુવેરની દાળ પૂરી કરી દીધી છે. ફાઇનલી બધી દાળ ભેળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ઘંટી પણ ઊંચી કરી દીધી છે ને જે બધી હતી એ બધી તુવેરની દાળ પાડી દીધી છે. હવે મારા મમ્મી શું કરશે તમને મેં બતાડું છું. જો આ પોળ કહેવાય, ઘંટીનો પોળ, એ પણ ઉઠાવી લીધો છે, કારણ કે આપણે તુવેરની દાળ બધી ભેળાઈ ગઈ છે એટલા માટે. તો હવે એ પોળને પણ સાઈડ પર મૂકી દેશે મમ્મી. તો આપણે નથી ભેળી એટલે મને નથી આવડતું. જો હવે મારા મમ્મી પણ કામે લાગી ગયા ફરી ચાળવવા માટે. મારા ભાણીબા જે કામ કરતા હતા ને એ મારા મમ્મી કરી રહ્યા છે, તમે જોઈ શકો. આ ચાયણો એવો છે કે તુવર આખી અલગ રહી જાય અને તુવેરની દાળ અલગ પડી જાય બધી, જેથી આખી તુવેરો અંદર ના રહે એના માટે ચાળવે છે મારા મમ્મી. અને મારા ભાભી છે એક બાજુ ઝાટકે જ છે, પણ હવે મારા મમ્મી કરે છે. મારા ભાણીબા ઉઠી ગયા છે દાળ ચડાવવામાંથી, એટલે મારા મમ્મી કરે છે હવે, કારણ કે એને તુવર બધી પૂરી થઈ ગઈ, દાળ ભેળાઈ ગઈ બધી એના માટે. તો તમે ફાઇનલી જોઈ શકો આપણી દાળ સાફ પણ થઈ ગઈ છે અને આ રીતે અમે ડબ્બામાં પણ ભરી દીધી છે, પીપળામાં ભરી દીધી છે. અને આ રીતે દાળ અમારી હોય છે. અને આ દેશી દાળ કહેવાય, આપણે બજારથી લાવીએ એ ફોલ્ટા વગરની હોય. અમારા અમુક અમુક ફોલ્ટા હોય જ, ફોલ્ટાવાળી જ હોય છે. અને આ દાળમાં ટેસ્ટ જે આવે ને કે આ આપણે બજારની તુવેરની દાળ લાવો ને તમે મોવેલી, મોવ્યા વગર, લગભગ ફોલ્ટા વગરની, એનો ટેસ્ટ ઓછો આવતો હોય છે, પણ આનો ટેસ્ટ બહુ ફાઇન આવે છે. તમે દાળ ભાત બનાવો, દાળ ઢોકળી બનાવો, ગમે એ બનાવો, બહુ મસ્ત હોય છે અને મીઠી પણ લાગે, આપણા ખેતરની જ હોય એટલે. તમે જોઈ શકો છો કે આ રીતે અમારા દાળ હોય છે અને અમે આ ડબ્બામાં ભરી લીધી છે. તો ફાઇનલી આપણી દાળ ભેળાઈને રેડી થઈ ગઈ છે ગાઈસ. તો કોના કોના ઘરે આ રીતે દાળ ભેળે છે એ લોકો મને ખાસ કમેન્ટ કરીને કહેજો, ઓકે? અને કોણ કોની મમ્મી ભેળે છે. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વધારેમાં વધારે શેર કરજો. બધાને જય માતાજી. નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Bye bye.